રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો ભાઈ, આપણે હવાર હવારમાં છે ને એક વાર ધોરિયા નાખવા હે. 6:30 જેવો ટાઈમ થઈ ગયો અને હું બેસી ગયો હું સનેડા ઉપર. જો હા, હવે રેડી થયું ભાઈ. તો આપણે સનેડા ઉપર બેસી ગયા છે. રાજુભાઈની રાહ જો હું, રાજુભાઈ આવે ને તો પછી ચાલુ કરી દઈએ આપણે ધોરિયા નાખવાનું. અને ટ્રેક્ટર ભરેલ પડ્યું છે આપણું ભૂકાની ઓલી બાજુ. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ ટાઈમ બિલકુલ નથી આપણી પાસે. ધોરિયા પાર્યું બધું કરાવી દીધું હે. સનેડેથી જે થાય ને એ બધા ધોરિયા કમ્પ્લીટ કરાવી આવ્યા છે ને હવે જવું છે આપણે ટેકાની માંડવી લઈને. તો ટૂંકમાં એટલે 7:30 વાગી ગયા, 1 કલાક થયું ધોરિયા નાખતા. કેમ કે બે જગ્યાએ ધોરિયા નાખવાના હતા, એક આપણા ઊભા લાંબા ચા છે એમાં અને પછી ઓલો ટૂંકો વરતિયો ખૂણો છે ને એમાં. તો ફટાફટ હાલો એ કામ પતાવી લીધું છે. અને બાપુ ટ્રેક્ટર લઈને વયા ગયા કે ગામમાં હવા ચેક કરાવી લો અને એ કે હું હાલતો થાઉં હું, તું ને રાજુ વહી આવજો. હાલો ભાઈ, તો હું ને રાજુભાઈ બે જાય છે. તો હાલો અમે ફટાફટ નીકળી અને અહીંયા હવે જોઈ બાયુથી હલરમાં કંઈ ચોખ્ખું થાય તો કરીએ. અને બીજો વારો આજે જ મને શંકા છે કે આજે જ મેસેજ આવવો હોય તો આવીએ. હવે જોઈ એકમાં આવે કે પાછો બેયમાં ભેગો આવે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આંકડી ફોન જોયો ને હોલમાં તો યાદ આવ્યું ડોગની શરૂઆત કરવાનું. અને આજ સવારમાં વહેલા ઉઠી અને ધોરિયા બધામાં મજૂરનો બીજો ભાગ વવાઈ ગયો ને તે ધોરિયા નાખી સનેડેથી અને બે ભાઈ ગયા હે ટેકાની માંડવી લઈને. અને બાપુ વહેલા ટ્રેક્ટર લઈને વયા ગયા હતા અને અમે વહી ત્રણ થી હવે માંડવી ચોખ્ખી કરી, એક રાઈ કરી અને ચોખ્ખી કરીને ઢગલામાં નાખી દીધી અને આંકડી બીજી રાઈ કરી. હું ઓરતી આવતી હતી ને બાને સોનલ લોહિયા દેતી હતી.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. ઓલે ઘેર ધોરિયા કરવા ગયો તો ધોરિયા પાડી અહીંયા આપણા મજૂર છે અહીંયા
ન્યાય કરાવ્યા અને ઓલે ઘરે કરાવ્યા. હે હાજી બાન ધોરિયા કરતા હતા અહીંયા ગયો તો કે જતા કામનો છોકરો અમારો કામનો. અને આજ તો અમને વિડીયો ઉતારવાનું વહાણે નહોતું અટાણ સુધી.
વા ધોરિયા પાર્યું કરવા ગયો અને અહીંયા દવા થોડીક દવા આટલીક નાખી અને પછી આમ થોડીક હલાવી.
એ ભગવાન, એવા ધંધા કર્યા ને?
ના.
કીની કીધું તું?
કઈ બગાડતો તો.
જો અમારે જલો હે ને આવા ધંધા કરી અને અમે અલર ચાલુ કર્યું ને તે માર ભેગો ઊભો ને પછી ખોટું બાનું દઈ અને હટકાવી ગયો તો ત્યાં હટકાવી ગયો તો ને અકલ મઠા, એવા ધંધા ના કરજે. કાલ ઝાટકો ચાલુ કરી લીધો તો તે એકલી એકલી તડતડાટી થાય.
હાલો જો રોટલા કરી અને પછી ગઈ હતી માંડવી ભરવા અને ટેકાના વાળા બે આવ્યા એટલે હળતબડિયું થયો અને વાગી ગયો 1:30, ત્યાં અમે ખાવા આવ્યા. અમે સવારનો વિડીયો ઉતારવાનું વેરું ન થયું, બપોરે બે વાતો કરી હતી અને સવારના આમનામ સહી બપોરે જમવા ગયા હતા, ખાલી ખાય અને પાછા અહીંયા આમનામ ભરી જો છત્રી બોરા ભર્યા અને એક ટેકાની માંડવી ભરી લીધી છે. બે ટેકાનો વારો આજે જ આવ્યો, તે હવે બીજો ટેકો ભરવાનો છે અને વાગી ગયા છે અટાણે 6:30, એટલે અધરા જ થાય આમને ભરતા ભરતા ભરવા માંડી. ખણ નથી ખાધી આમને સહી ટેકા વાહન ટેકા વાહન, માઇકની કોથરી હાથમાં રહી ગઈ, કુયો હાથમાં છે.
જય શ્રી કૃષ્ણ. આજ તો બોલાય એમ નથી વિરેન, એવી હાલત છે. હવાર ની આમણમ સહી 9 નહીં પણ 8:30 વાગ્યાની કા 8:30 વાગ્યાની એમાં તાર મમ્મી તૈયાર કરવા આવ્યા ને આટલી વાર જ બાકી જઈપી જ નથી, આમણમ જ છે. ભગવાન ટેકા દેજે પણ હાવ આવા બધા ભેગા ના દેજે હો. આ તો હેરંગ વરસનું બધું ભેગું નાખી દીધું હતું. હવે આ કઈ 250 મણ નંબરે ચોખ્ખી કરલ કે નંબરે કઈ બધું એક.
ભરલ અને મજૂરને એનું પાણી વારવાનું છે, એને વવાણું કાલે જ, એટલે એ કોરવાડ પલારવું પડે, નકર આપણે એને બરકી લઈએ એવું છે.
હા, હા, પણ ઈ કે ફ્રી નંબરે આ બે ભાઈ વયા ગયા ટ્રેક્ટર લઈને, અમે ત્રણ જણી વધી હતી. 250 મણ ચોખ્ખી કરવાની હતી, 2 ટેકાની માંડવી 250 મણ ચોખ્ખી કરવાની, ભરવાની. હવે ભરવાની તો એક ટેકાની ભરાઈ ગઈ છે, હજી એકની બાકી છે, એટલે 12 વાગ્યા સુધી આમણામ રહેવાનું છે.
150 મણ જ ચોખ્ખી કરી.
અને માંડવી ભરે હે પાછી. અને આપડા જલાભાઈ ક્યાંય જરવાતા નથી. અહીંયા હેને સનેડા થી લાઈટ કરી હે. રાજુ કાકો લોયા દેતા આવે અને હેને સનલ મોહી હેને નાખતા આવે હે ટોલી માથે.
હેઠી ન ઉતરતા.
અને જોતા જલાભાઈ જોતા.
હા, આવે. મારે કેવું જ છે એટલે કેવું જ છે, જો આવે. હું હવે થાકી ગયો.
જો ભાઈ ટ્રેક્ટર આવી ગયું હે.
પાણી વારી હે હું જલો 1:30 વાગ્યાના. તી આ એક વચલી કટકી છે ને વડલાવાળી, એમાં એક પારી રહ્યું અને ટેકાવાળા તા એમ કહેતા હતા અધરાઈ તે ખાલી થાહે ટેકા માંડવી.
જો ભાઈ માર મારે અરે મેં પાણી એક નાકુય નથી વારવા દેતા.
પછી આ કેટલો શોખ પાવડાને હેઠો ના મેલે ન્યા હોય ને ત્યાં સુધી.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ હકીકતમાં કેમ છો બધા મજામાં ને? આપણે 2 દિવસથી નથી મળ્યા, મને એમ થાય છે કે જાણે ઘણા દિવસો થઈ ગયા હોય ને એવું ફિલિંગ આવે છે. અને હું 2 દિવસથી ભાઈ એવો હલવાણો હતો કે એની વાત જ ના પૂછો. જબરું બધું જે ટેન્શન હતું ને એ ખતમ કરી અને હવે આજે ફ્રી થયા છે અહીં થોડાક. આપણે ઓચિંતાનો જે ટેકામાં વારો આવ્યો ને પહેલા દિવસે એ તાણું તુણું ભરી લીધું. તે દી ને તે દી પાછા બીજા મેસેજ આવી ગયા હતા કે પાછા તમારે આવતીકાલે બે ટેકાના વારા છે. એટલે બસ હમણાં ટેકાના વારામાં વ્યસ્ત હતા. ઘરે માંડવી ચોખ્ખી કરેલ હતી એની ટેકામાં બધી નાખવાનો વિચાર હતો 128 નંબર, તો 128 ચોખ્ખી જ કરેલ હતી નહીં. એક ટેકાનો માલ માંડ માંડ તૈયાર કર્યો હતો. અને પછી જે વાહે અહીંયા બાયુની હાલત બહુ ખરાબ હતી, કેમ કે 2 થી 3 બાયુ બા હતા, 3 બાયુ અને હલરમાં નાખવાની અને વાહે પછી ચોખ્ખી કરવાની, ડાઠા વીણવાના. તો એ બધી તાણી તુણી મહેનત કરી અને ધૂમ ધકાર 2 દી કાયમાં રાતે 12-12 1-1 વાગ્યા સુધી. અને છેલ્લે 2 આપણે ટેકાના વારા બીજા દિવસના હતા ને એ પણ પૂરા કાલ કરી અને રાતે લગભગ 1 વાગે ઘરે આવ્યા અમે. તો હાલો જો સુરભીન મમ્મીનો ફોન આવે, 1 મિનિટ. હા હલો ભાઈ, જીઓનું ટાવર બિલકુલ નથી આવતું. એમાં રસોડામાં કે રૂમમાં કોઈને તો વાત જ નથી થતી, એનો અવાજ બહુ કપાય હે. ચા બની ગયો હે એમ કહે હે. તો ભાઈ તમારે કોઈને ચા પીવો હોય તો આવી જાઓ. અને બસ જો હું લગભગ 8 વાગ્યા આસપાસ ઉઠ્યો હોઉં અને તમારા ભાવ મેં પૂછ્યા, તમે મારા પૂછ્યા હે કોમેન્ટમાં, અથવા તો પૂછ્યો નહીં પૂછો તો એ કહી દઉં. શરદી થઈ ગઈ છે જરાક, સમજ્યા? તે આંખોમાં બરે હે. આ અત્યારે 3-4 દી થઈ ગયા હે. પેલી રેકર્ડ એવી બની છે કે લગભગ 1.5-2 વર્ષ પછી મને શરદી થાય ને એમાંય મારી જે સ્પેશિયલ દવા છે ને એ મારી પાસે હાજર હતી નહીં. ખંભાળીએ જવાનો ટાઈમ ના આવ્યો. બાપુ ગયા હતા ને તે દી ધાણીનું બી લેવા ગયા હતા, તે એ કે મને ટાઈમ નથી, કે હાલને કાલ લઈ જાઉં. બીજે દી ડાયરેક્ટ ટેકાનો વારો આવી ગયો હતી. પછી બધા એવા ભીડમાં પડી ગયા ને તે શરદી થઈ ગઈ અને શરદી મટવાનું નામ નથી લેતી. દવા હજી લીધી નથી. અને હવે જે દી વેત આવીએ ને તે દી મારે ઓલો શ્વાસારિક પાવડર ખાલી ઘટે, મધ છે, શ્વાસારી પાવડર અને મધ એ બે મિક્સ કરી અને 2-3 ટાઈમ આપણે થોડું થોડું ખાલી આમ જીભમાં ચાટવાનું હોય ચાટી લ્યો, એટલે તમને લગભગ શરદીની અસર હોય ને ત્યાં તમે કરો તો ફાયદો કરે. બાકી દેશી દવા પરબારી રાહત ના કરે, તો પછી વિલાયતી દવા જ કરવી પડે. કંઈ વાંધો નહીં, હાલો એ તો બધું હાયલું રહે. મારે આ કટકીમાં જો અરોડા ઉગ્યા ભાઈ, ત્રીજી વાર રાપલવાનું થાય. આમને આમ તમને નથી દેખાતી, હાવ હર ના હુજે ને એવડું અરોડું ઉઠ્યું છે. ઉપર ઉપર એકવાર વીણી હતી આપણે, આમાં હતી ગિરનાર 4 આપણી અવડાવાળી કટકીમાં. સામે છે અમારા મજૂરનો બંગલો અને એ મજૂરે જો પાણી વારે છે, આમ તો જો કે આપણે એના ભાગનું હતું ને એ બધું 22-23 વીઘા વવાઈ ગયું છે, પી ગયું છે. એટલા ભાગમાં વાયુવાળા ભાગમાં બીજું પાણી ચાલુ કરી દીધું છે.
અને એ બે જ જણા આવ્યા છે અટાણે. એના બાપા આવ્યા હતા. છોકરો છે ને જે અહીંયા મારો ભાગ્યો, એના બાપા પાણી વરવવા, ધોરિયા પાર્યું કરાવવા એનો ભાઈ આવ્યો હતો પાણી વરવવા, એના બાપા આવ્યા હતા. એટલે ત્રણ જણા હતા. હવે એના બાપા જ દેખાતા નથી, કાલના કદાચ વયા ગયા હોય તો ખબર નથી. હજી મને એ ભાઈ ભૂટકો નથી. છે તો હાવ ગજા વગરનો, આપણા વિરેનથી વડેરો ને એવડો જ લાગે છે, પણ બહુ હુચકાવાળો છે છોકરો અને કામનો એવો છે. બે જણા એ 10-11 વાગે અમારા બાયુને ટેકો દેવા ચોખ્ખું કરવામાં આવી હતી. નહીં ભાઈ, બરકા વગરની આવી હતી કે કીધું તું ત્યાં?
હું તો રોટલા કરતી જ, મેં ફોન કરીને કીધું બાને, પણ બરફ લગભગ નહીં ગયા, મેં તો આવી ગઈ.
હા, એ મજૂર, હા, મજૂરને મેં હું તો એ છોકરાને કીધું હતું કે તાર ઘરના ફ્રી હોય ને તો બપોર પછી મોકલજે.
ગયા ને.
તી મને 11:30 વાગે મેં એને કીધું ત્યાં કે ના ના એ વયા ગયા. મેં કીધું એને કે એ ગયા હે, એટલે એ વહેલી જ આવી ગઈ હતી બાઈ એમ. એટલે બે છોકરા કામના બહુ હે. અને આપણે વાવેતરમાં એના ભાગનું મેં આગળ કીધું એમ બધું વવાઈ ગયું, પી ગયું અને વાયુવાળા ભાગમાં બીજું પાણી ચાલુ છે. અને આપણે નિધિની ધાણી લીધી હતી 10 થેલી 3-3 કિલાવાળી, એટલે એમાંથી 2 થેલી વહીધી છે. આપણે આ ભાગ ઉપલો ભાગ વાવતા તો એ થોડુંક વહીધું ને એ બી આપણે આ અવેડાવાળી કટકી, એટલે આ બકાલાવાળી કટકી જે વહીધી છે ને અડધેક વીઘામાં ઓછારીને એટલી એમાં વાવવું. અને આ ગુંદાથી ઉપર આપણે જો ઓલો ગુંદોના ઓયડીની વચ્ચેનો પટ્ટો છે ને એમાં થોડાકમાં જી થોડાક ક્યારે થાય એ કે પાછું નથી દેવું, વાવી દે. હાજણભાઈ કદાચ આજ બાજુમાં આવવા ન હોય વાવવા પાડોશી ત્યાં, તો ત્યાંથી રૂંઢળી ફ્રી થાય ને તો અહીંયા આવીએ તે એટલે ક્યારે આપણે કરી દઈ. બાકી કોઈને ચા પીવું હોય તો હાલો,
હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બ્લોગ તો 2-3 દી થયાનો બનાવેલ હે.
ચા પીવા પૂગી નહીં હગો તો અમે જરાક ડોઝ માર લઈ, ઠરી જાય એની પહેલાં. અને રાજુભાઈ હચીને આપણા ધાણામાં પાણી વારે, આપણી ધાણી વાવેલી છે ને જે ખડખડના બધા કટકા, એમાં બીજું પાણી ચાલુ કર્યું. બીજા પાણીને બહુ મોડું થઈ ગયું, 6-7 દી થઈ ગયા. આપણે લગભગ 8-9 તારીખે પીધું હતું અને આજે 15 તારીખ થઈ ગઈ ને. હા, 15 તારીખ થઈ ગઈ છે.
હા, 15.
14 તારીખે મારે વારો હતો.
એટલે આમ તો 13 તારીખનું ચાલુ કરી દીધું ને. બીજી કટકી કાલ પીધી. આજ હા થઈ.
હા, પણ તોય 6-7 દી થઈ ગયા ને કે 5મે દી ચાલુ કરી દેવે. સવારમાં હજી હું ઉઠ્યોય નહોતો, કેમ કે વાંથી આવવામાં બહુ મોડું થઈ ગયું. પછી નાહ્યો ને પછી મોડો સૂતો એટલે મોડો ઉઠ્યો આજે થાકોડાને લીધે. તે ઓલા મજૂરનો ફોન આવ્યો હતો મને કે આપણે વાયુવાળા ભાગમાં બીજું પાણી ચાલુ કરવું કે નહીં. તે હું નીંદરમાં કન્ફ્યુઝ થઈ ગયો કે હજી બે દી થયા છે કેમ એટલી વારમાં. પછી હિસાબ કર્યો ને તે 11 તારીખે એમાં પાણી ચાલુ થયું હતું ને આજ 15 છે એટલે રેડી પરફેક્ટ જ આપણે એમાં બીજું પાણી ચાલુ કરી દીધું હે. કંઈ વાંધો નહીં, હાલો એ બધી ધમધોકાર મહેનત કરતાં કરતાં આપણે સફળ થઈ ગયા. ટેકાના વારામાં 3 ખાતા હતા, હવા હો હવા હોના 3 કટકા નાખી દીધા હે. અને હવે ચા પી અને આ જમીન થોડીક છે ને 2 વીઘા તૈયાર કરી લઉં તો ધાણી વવાઈ જાય એમાં. અને હવે 6 કિલા હે એટલે 2 વીઘામાં અંદાજે થાય. જોઈએ હાલો હવે આગળ કરી થોડા થોડા કામ, બાકી મારી ચાનો ડોઝ. એ ભગવાન.
હાલો ભાઈ, ફીણીયો ચા, ફીણીયો ફીણીયો રસ હોય ને શેરડીનો, આપણે ચા હે. હાલો ભાઈ, મસ્ત પાચાણી પીવાઈ ગયા હે. પાચાણી પી લીધા એટલે ટેકો મળી ગયો હે નામી. અને હવે જો તમને અરોડા બતાવું, અરોડા થોડા થોડા વધી ગયા છે, એટલે આપણે આમાં હે ને પહેલાં રપટો હાંકી નાખીએ. આગળ રપટો તૈયાર કરી લીધો. મારો હમાર હે મારા ભાઈબંધ રાજુભાઈની વાડી હતી, ત્યાં પછી લેવા જવું હે. અને પહેલાં રપટો ને વાહે હમાર એ બધું કરી અને પછી વાવેતરનું કામ કરી. આ ટાઈપના અરોડા ઉઈ ગયા હે પાછા. આ ત્રીજી વાર હે અને એકવાર માથેથી વીણી હતી માંડવી. આ ગિરનાર 4 બહુ તૂટી પડી હતી આમાં અને વાયુવાળા ભાગમાં 3 વાર ખેડૂ કરીને બધે વાર વધારેમાં વધારે અરોડા જ હતા. અને આપણું બકાલું તો જો કમલેશભાઈ, આ બકાલામાં મારે સર્વનાશ સાટવી હો ભાઈ, અને નેદા એમ તો હે જ નહીં કોઈ ભાવ. આ ભીંડા ભીંડા મસ્તીના હે જો એરિયા. ભીંડામાં બહુ વાંધોય નથી, આયરું થઈ ગયું છે જોરદાર. પણ ખડ એટલે એમ થાય કે આજીવન અમે નેદી ના હગીને એવું ખડ છે આખા ક્યારેમાં. જો આવું મસ્તીનું ખડ છે, બહુ કદર ના લઈ જાય જો, કેમ કે ખડ થાય ને ત્યાં જ મોલ થાય એમ કહેતા હોય. મજાક મસ્તી એક બાજુ. આમાં હે આપણે ગાજર, પણ ગાજર ત્યાં નહીં નેદા હે, કેમ કે ગાજર પાખું હે ને બાકી કાર્યું ખડ અને આંબલી ને ચીડિયું બહુ ખડ જામ્યું છે. ગુવાર, ગાજર અને ભીંડા ત્રણ જ થયું હે, વટાણા તો ઉગ્યા જ નહીં ભાઈ આપણે. અને મુરાજી લાઈન સર થઈ ગઈ હતી ને, એમાં જો આ 3-4 છોડવા જ દેખાય, બાકીના બધા મોરલા કોક પહેલું પાન નીકળ્યા ને બીજે દી બાઠી ગયા હતા, એટલે ક્યાંય મૂરો હવે દેખાતો નથી. એવું હે. હાલો બકાલામાં કમલેશભાઈ ક્યાંક નિરાયત રાખો, બધું નામી થઈ જાય. કમલેશભાઈ નામી તો નહીં થાય, કેમ કે ખડ જ થયું હે. ગુવારે જોરદાર ઉગી ગયો હે, પણ એમાંય ખડ એવું હે ને કે વાત જવા દ્યો, નેદવાનું વેરું હે નહીં, એટલે કહું સર્વને. ચાલો હવે મારે વાતું કરી તો આનો શેડો નહીં આવે, રપટો હાંકવો હે ભાઈ. હાલો જમીન કમ્પ્લીટ કરી લીધી આપણે, રપટો હાંકી લીધો હે ને હમારે હાંકી લીધો હે. પછી અડપ હતી જ નહીં, વિડીયો જ કંઈ ના બનાવ્યો. રોંઢાના 4:45 વાગી ગયા હે અને હવે અમે હાજણભાઈની વાઈટ જોઈને બેઠા. હાજણભાઈ આવે ને તો આપણી ધાણી વવાય. અને અમારા રાજુભાઈ જો બી બહાર કાઢીને બેઠા હે. આગળ હાવ ખોલી ના નાખતો, હજી ઓલો આવીએ કે નહીં આવીએ કે નહીં ખબર હે. ભાઈ રાજુ કેમ છે?
હા, ઓ મજા જ છે.
મજા જ છે. અટાણ સુધી ટેકાનો હજી થાકોડો તો હે કે નહીં? હા ભાઈ, ટેકો વહેમો લાગ્યો હે ને આ વખતે કે એની તો વાત જ ના પૂછો. આમ તો જો કે પરવાય લાગ્યો, કેમ કે ટેકામાં જઈને ત્યાં હેરાન તો થવાનું જ હોય આપણે. સવારમાં લગભગ 5:30-6 વાગ્યામાં ત્યાં પૂગી જાય કાગળિયા લઈને, પછી રાખી દઈ લાઈનમાં. લાઈનમાં રાખ્યા પછી ઢગલી કરવાનો વારો આપણો લગભગ 11-12 વાગે આવે કા?
હા,
હા, અને 11-12 વાગે આપણે એમ થાય કે વાટ જોઈ જોઈને ઢેગલી કરી લઈ, પછી જોખવાનું તો સાંજે શેઠ 6-7 વાગે આવે.
બહુ મોડા થયા.
અને પછી હા, પછી જે મજૂર ભૂટકે અમુક ટુકડી કે એની તો હું વાત કરવી કા,
ઓહો, પણ એમાં એનો વાંક ના હોય. હવે ઈ હુઈ નહીં એટલે બરોબર હાવ થઈ જાય ગારા લોચા જેવા.
ભલે ને ગારા જેવા થઈ જાય તો એ બધા હરખા ના હોય.
હા
અમુક ટુકડી ભૂટકી જાય. મને આગલે દી જે ટુકડી ભૂટકી હતી ને ઓલા પેલા ટેકામાં, એ જગતના સ્પીડ એટલે બીજી જાતના હતા.
હા હા, આ થોડાક હું આમ ધીમા ને
આ તો વાતુડા હતા, એક ગુણી પકડીને પછી વાતું કરે, એક ગુણી ભરતા એને 6-7 મિનિટ લાગે. તો એવી 70-71 ગુણીયું ભરવ્યું એટલે વાર લાગી જાય.
બહુ.
વચમાં 71 ગુણી ભરી ને એમાં 3 વાર તો નાસ્તો કર્યો એને, અને 15-20 મિનિટ 25 મિનિટ તો એ કાઢ નાખવાની ડાયરેક્ટ.
હા.
એટલે બહુ લગભગ આજ રાતે 12:30 1 વાગે અહીંયા ઘેરે પૂઈ ગયા હતા. આવી હાલત હતી ટેકાની.
હમ.
અને એનો લતોડ લઈ ગયો હે, હજી ઉડવાનું નામ નથી. પણ હવે કંઈ વાંધો નહીં, માંડવી આપણી વહી ગઈ છે ટેકામાં. 3 ટેકાનું કામ કમ્પ્લીટ કરી લીધું હે. અને હવે અમારા રાજુભાઈ ધાણાનું બી કાઢીને બેઠા હે. જો આપણી આ નિધિની ધાણી હે. હાલો તો હવે હાજણભાઈ આવે ને એની રાહ જોવાની હે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, ઢગલો ચોખ્ખો થઈ ગયો, કાંધું પાછળનું કાઢી લીધું અને ધૂળે ઘણી વીણાઈ ગઈ, એવું થોડીક રહી.
હમ.
પછી આપણે માંડવામાં હાંકવાનું છે.
હા, હજી વાં ધૂળ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે જો આ ધૂળ વીણાઈ જાય ને પછી ઓલી ધૂળ છે વાં ને આ પડથારા
હા, એ હા,
પછી આ બધું થઈ જાય તે કેણે આ માંડવો વળી અલરમાંથી કાઢીને ચોખ્ખો કરવાનો જી થાય ઈ.
કાંધું સેલે રાખ્યું હતું એકલો.
કાંધો ને ઈ તો હવે કાંધો તો અમે ઓલું કાઢવાનું હે ઈ ને ઈ તો અમે બે માણસ કોક હોય તો થાય ટૂંકમાં.
હા, એ મોટું એ તો હવે આ ફ્રી છે
હા, એમ તો ઈ બે હે ને તો ઈ કાઢી લેવાય, પણ એવું વસમાં વેત આવી જાય તો કાઢી લે હું તો એ તો ચોખ્ખું કરવું અધૂરું એ રાખી દેવાય, એમાં કઈ વાંધો ન રહે.
તો કાઢી લે. હા હા, એ તો એવું. વિરેનભાઈ ને જલાભાઈ ને તો ટૂંકમાં જ 2-3 દી રજા છે. બે દી થયા ને 2 દી થયા ટેકામાં વયા જતા, કોઈ તેડવા વાળું નતું.
અમાર જઈને છે ને બાલ મંદિર હોય,
અને વિરેનભાઈ ને આજ શનિવાર હતો તે વેલા આવી ગયા.
જઈને બાલ મંદિર સાંભળે છે. સાંભળે ને ભાઈ? હે નથી સાંભળતો?
બાલ મંદિર તો સાંભળે અહીં.
એ તો સાંભળે જ ને કા
વિરેન જવાનો થાય ને ત્યાર થાય ને એટલે એમ કે મારે જાય.
એન મન થઈ જાય પછી વહણ આવે એમ.
હા,
ભાઈ ખો
તો હાલો વીણવા માંડી, પછી માલ નું કરવા જાઉં. થોડીક વાર વીણ લઈને પછી.
હમ.
મજાનો ટાઈમ બાલ મંદિરે જ ગયો.
ફેર છે કામ કરવાનું, પણ હવે કઈ ઘડીક વાર વીણી લઈને તો પછી બધું બધું થઈને કરી લે.
પછી એકલા થવા
હું માલનું ને ઘરનું ને બધું થઈ ગયા હે. બાકી શિયાળાનો ટાઈમ છે તે ખમતો નથી.
બપોર પછી ના ખમે.
3 વાગી ગયા ને એટલે તા.
હજી કાર તક આ કાર તક કટકો ને માગસરાથી બટકો વળી ઈનથી આનથી ઘટશે ટાઈમ
હા હા.
જો ફાફા ખીજાય ને તો મને ના
હા
માગસર મહિનામાં. હજી એક મહિનો આવીને જ રીતના રહે.
હા, રહે ટાઈમ ખમે જ નહીં અટાણે.
પાણીમાં ન પડજો.
પછી હોરી આવી જાય ને તે પછી વળી કંઈક પોહ
બૂટું પહેરે નહીં હો.
હા હા.
મહિનામાં પોહે દી તો થોડોક વધારે થાય.
સુરભીને 15 દી ગયા ને કેટલા દી હજી મળવાની વાર?
15 દી બુધવારે થાય. હજી મળવાની 12મા મહિનામાં છે. કેટલી 14 તારીખ છે ને મહિના દીની વાર હજી મળવા.
ઓય, મહિનો જાતા હું વાર લાગે.
હા ના એ તો પછી હવે કઈ વાર ના લાગે યાર, ટૂંકા દી એક તો.
હા હા. રાતે
અને કાલ ફોન આવવાનો હે.
કાલ ફોન આવ્યો ને?
હમ.
હા હા, સારું એમ કે.
આમ જો બૂટું પહેરીને ના જાજે, ફાફા દેખશે ને તો ગાંઠના બૂટું પહેરીને જાય ને એટલે ખીજા. એ ના હંતાડા, એ કચડતો જાય
આ માંડવી બહુ નીપજેલ છે.
હા, આ ઓલી
બધું એમ કહું ખીજા હે તો.
હા, ધૂળની હે ને તે હાવ સીપરાઈ જ છે.
ધૂળમાં નહીં.
બૂટું અહીંયા દેતો જા, પછી તને મારજે ને તો હું આજે નહીં કરું હો એમ કહું.
આવી ગયા હાજણ ભાઈ, જો વાવેતર કરવાનું છે આપણે વડી વાડીમાં. આ વાડી બહુ મોટી છે મોટા, એ ભગવાન.
આજ હું થાય કા?
હા, હાંજ થતા પૂરું નહીં થાય આપણી વાડી વડી બહુ ને. હવે આ બધા વાવવાના છેલ્લા સીન છે આપણે.
રાજુ ફાક્યું કે કંઈક લેતો આવ્યો, આમ હાવ આમ ના હાલે, મારે બધું થઈ ગયું.
હાંધી ના હાલે જ નહીં કા રોગો કઈ હુચકો જ ના પડે મસાલો. હા તો ભાઈ હાલો આપણે ફાઇનલી જો માવો બાવો ચડાવી અને પછી ધાણીનું વાવેતર કરી. રાજુ સુફર નાખ દઈએ આપણે તો ઓલી બાચકી ખાલી થાય કે ખાલી લઈ આવ્યો ને તો આ કાઢ લેવા હે ધાણા
કાઢી લઈ.
ભલે ને યાર, કઈ છે નહીં.
એવું હોય રે.
એટલા બે એટલા ધાણા હોય, એટલા ધાણામાં શું ફેર?
એ ના ભેળસેળ થઈ જાય તો
જાડા ધાણા ભાઈ અમારી ભાવ કાપી નાખે ભાઈ.
આ વેપારી આવે કે આ નીતિ નો નથી, આ ઓલો હવે.
રાજુ કાઢવા જ રાખ્યા.
કાઢી નાખી.
વીરું આઘો રહેજો. હું કે દઉં વડી વાડી વાવેતર કરી દે. કઈ ન્યારવારી બંધ છે.
એટલે મસ્ત મજાનું આપણે થોડુંક ધાણાનું બી વધ્યું હતું ને એ વાવી દીધું, કીધું પાછું દેવું એના કરતાં થોડાક ક્યારા થાય કરી નાખી, તો એ કરી લીધા. અને બાકી હાલો આજના વિડીયોનું કરી દઈએ એન્ડ. ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.